500 રૂપિયા દિહાડી.
મજૂરી આવો, ચલો બહાર આવી જાઓ. તમે કોન્ટ્રાક્ટ આપશો ને તો તમારે તો નવું પોતું, નવી સાવેણી બધું લઈને આવીશું, બરોબર?
તો શું કે ભાઈઓ, welcome back to Gujju brother vlogs. હવે અમે સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છીએ અમારી Business Series, જેમાં અમે એક નવું સ્ટાર્ટઅપ કરી રહ્યા છીએ. તમને બતાવું હું, આ છે અમારું નવું સ્ટાર્ટઅપ. અરે નિસર્ગભાઈ નહીં, આ છે અમારું નવું સ્ટાર્ટઅપ.
આ નથી નવું સ્ટાર્ટઅપ, આ છે નવું.
તો તમને થોડાક સમયમાં ખબર પડી જશે કે શું વસ્તુ આવી રહી છે. જોઈ લો, પહેલાં આ વસ્તુ જોઈ લો. આય હાય. તો થોડાક સમયમાં તમને ખબર પડી જશે કે શું વસ્તુ થઈ રહી છે અને શું વસ્તુ આવવાની છે અને શું વસ્તુ થવાની છે. શું કેવું નિસર્ગભાઈ?
હા, બધું જ ખબર પડી જશે, રાહ જોતા રહો ખાલી.
હાલ રિવીલ કરવું નહીં. બાકી અમારો વ્લોગ તમને ગમતા હોય તો લાઈક તો કરતા રહેજો અને શેરે કરતા રહેજો. મને જાણવા મળ્યું કે તમે વ્લોગ તો જોવો છો પણ લાઈક ને શેર કરતા નહીં યાર.
હા ભાઈ, લાઈક શેર કરતા રહો અને હા, પેલું નીચે આપેલું બટન એ દબાઈ દેવાનું,
અને અમારા પ્રિય ભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
સબસ્ક્રાઇબ કરી દેજો.
આ હા હા.
અમુક દુકાનની થોડા સમયમાં સર્વિસ થશે મિત્રો.
તો ભાઈઓ, અમે દુકાન સાફ કરતા હતા, અમે નવું કામ વધી લીધું સાફ સફાઈ વાળું.
તમારે કોન્ટેક્ટ કરવાનો, કચરો વાળો હોય તો, પાર્થ રાવલનો, બારીઓ હોય તો પ્રીત સોલંકીનો, નિસર્ગ રાવલનો.
તો હવે દુકાન સાફ કરતા પ્રોબ્લેમ થઈ ગઈ છે, લાઇટ જતી રહી.
અરે હાથ ભરાઈ ગયો એ.
અલે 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 અલે, શું થયું, શું થયું?
અલે એ ભૈયો ભૈયો, સાફ કરવા માટે ફટાફટ બોલો Gujju brother.
અલે તો ભાઈ લાઇટ જતી રહી છે, તકલીફ પડી રહી છે. ફોનમાં ચાર્જિંગ છે એટલે વાંધો નહીં. હવે તમને બહાર બતાવજો છેક બધે. આજે તો હા, આજે તો બ્લેકઆઉટ નહીં ભાઈ, નહીં પણ બ્લેકઆઉટ જેવું લાગે છે.
તું બહાર તો ચપ્પલ કાઢી આવશો.
અલે અલે, શું પડી ગયું? માં ઇયરફોન પડી ગયું ભૈયા. તો હવે જોઈ લો, આ લાખો પટ્ટો જતો રહેશે લાઇટથી બાકી, એટલે મતલબ લાઇટ જતી રહી છે. અને આપણા કાકા, તમને યાદ હોય તો આપણે સોમનાથ જ્યાં હતા, એટલે એમના ઘેર જ્યાં હતા, બરોબર ને?
હા. હા, પાછું 6 દિવસ પછી પાછું જવાનું છે.
મોજ પડી જતી મોજ
બાકી ના તો ગોટાની ચટણી જેવું હતું.
જબ્બર. એ કે 6 દિવસ પછી પાછું જ જવાનું. હેડો કે હેડો સૌરાષ્ટ્ર,
હેલો, ક્યાં આગળ ક્યારે ગયા હતા?
સોમનાથ, કાઠિયાવાડ. તો ભાઈઓ, ત્યારે તો મોજો પડી ગયો તો મોજો, કારણ કે જે હતું જગ્યા. આ હા, અને અત્યારે તો પાછું ચોમાસું એટલે તો એકદમ લીલોતરી લીલોતરી થઈ ગઈ હશે. તો આમાં પાર્થભાઈ તો સાફ કરે છે દુકાન, જે એમને બતાવો જો.
જો જો, આ ખાલી હવા જો, ત્યાંની હવા, આ કેવું નેચરલ કુદરતી વાતાવરણ જો, આંબાના ઝાડ નીચે એટલું ભયંકર ઊંચે દરિયા છે ને, જબરદસ્ત.
આ હા હા હા, મોજે દરિયો છે ભાઈ. તો
બાકીને જો.
વાહ વાહ વાહ.
આંબાના ઝાડ નીચે છે.
હા,
હા
તો ભાઈઓ તમે જોયો ને કે મોજ છે, તો તમારે આવી મોજ લેવી તો તમારે ક્યાં જવું પડશે ખબર? કાઠિયાવાડમાં જવું પડશે. તો હાલો હવે લાઇટ આવે પછી તમને ચાલુ કરીએ આગળ. તો થોડું કામ કરી લઈએ, બહુ બધું કામ છે. દુકાનનું કામ લીધું છે અમે સાફ સફાઈનું, એટલે જલ્દી કરવું પડશે ને અમારે, ટાઈમે પૂરું કરીને આપવું પડે. એટલે હાલો પૂરું કરી દઈએ, પછી આગળ મળીએ તમને.
અમે 500 રૂપિયા ઓર્ડર લીધો છે.
પર પર્સન 500 રૂપિયા.
હા હા, એટલે 1500 1500 2000 રૂપિયા થયા ને આપણે ચાર જણાના.
પર પર્સન પર્સન. હા, આજ તો પછી ખાઈએ.
તમારે સાફ સફાઈ કરે, તમારો કોન્ટેક્ટ કરજો, બરોબર ને?
હા,
અને જોડે ઇલેક્ટ્રિશિયન બી છે, એનો ચાર્જ અલગ ચાર્જ થશે તમારા, બરોબર ને?
બહુ સસ્તામાં કરી આપીશ. હા હા, બરાબર બરાબર.
તો ભાઈઓ હું છે ને આ કચરો ભરવા જ જતો હતો અને ત્યાર તો લાઇટ આવી ગઈ છે પાછી. હવે આ દુકાનને અમે ચોખ્ખી તો કરી દીધી છે, દુકાનના માલિકે અમને બધું લઈ આલ્યું. જો પોતું ને બોતું બધું નવું લઈ આલ્યું છે.
તમે કોન્ટ્રાક્ટ કરશો ને તો તમારે તો નવું પોતું, નવી સાવેણી બધું લઈને આવીશું, બરોબર? હારે હારે છે ને.
અને આટલા સસ્તામાં તો કોઈ નહીં કરી આલે.
હા, એર ફ્રેશનર લઈને આવીશું.
એર ફ્રેશનર, હા હા જો ભાઈ એર ફ્રેશનર, ફિનાઇલનો ડબ્બો નવો. શું કેવું? તો હાલો સાફ સફાઈ કરી લઈએ પછી તમને મળીએ.
તો મિત્રો, હવે અમે અમારું કામ પૂરું કરી દીધું છે. 500 રૂપિયા દિહાડી.
મજૂરિયાઓ, ચલો બહાર આવી જાઓ. તો આજ તો હું એ મજૂર, અમે ચેલેન્જ એક્સેપ્ટ કરી લીધી કે આજે અમે સાફ સફાઈ કરીશું.
તો 500 રૂપિયા મળી ગયા છે પર પર્સન, એટલે હવે ખાવા જશે પાર્થભાઈ. હું તો ઘેર જઈશ, ચમકે માર તો યાર ટાઈમ લિમિટ હતી આજ તો હેવી વાળી, ઘેરથી ડખા પડી જશે નહીં તો.
તો ભાઈઓ, જોયું તમે, અમે દુકાન બુકાન સાફ કરી દીધી ને હવે જઈએ ખાવા મુન દેહઈ. તો ચલો, નિસર્ગ આવે ને? નહીં આવતો ભાઈ, ચાલ યાર.
ના, 10:15 તમે ખાવા જાઓ છો.
હવે દસે ખાવા જઈએ, શું કરીએ ભાઈ? એટલા મજૂરી, કાળી મજૂરી કરીએ છીએ, પછી સક્સેસ થઈ જઈએ ને તો શું મારા બૈરા છોકરાને કંઈ જોવું ના પડે. ચલો ખાવા. ભાઈ, અમારે હિમાંશુભાઈ કહેતા હતા, હિમાંશુભાઈ કહે છે ખાવા આવી જઈએ અમે સૌરાષ્ટ્રમાં. તો ચલો, સૌરાષ્ટ્રમાં ખાવા આવી ગયા. હવે તમે બતાવીએ શું શું ખાઈએ અમે. ચલો, તો ભાઈ, થઈ ગયો અમારો જોરદારનો પોપટ. ચલો, અહીં તો બધું બંધ થઈ ગયું છે, એટલે હવે જે બેઠા એમને પતાવી દે, પણ નવા કસ્ટમર નહીં. તો હવે જઈએ બીજી હોટલમાં શોધખોળ કરવા માટે. નાજીએ વળી મોઢું કર્યું, એમાં ડખા પડી ગયા. તો ભાઈઓ, અમે આવી ગયા ખાવા ગુજરાતમાં અમારે નાગજી વાગેલા લઈ. ચલો ખાઈએ. તો ચલો ભાઈઓ, ખાવાનું ખાઈ લીધું અને તમે જોયું, આજે અમે એક જગ્યાએ દુકાન સાફ કરવા ગયા હતા, બરોબર? તો બસ આજના બ્લોગમાં આટલું જ. આજનો બ્લોગ તમને ગમ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અમારા નાગજી ડોન. તો ચલો, મળીએ નવા એક બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.